જી, આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
આજરોજ વડોદરા યાકુતપુરા ખાતે મદની ફ્રેન્ડ સર્કલ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આ બ્લડ ડોનેશન કેમ્પ દર વખતે એ લોકો 26મી જાન્યુઆરીના રોજ કરે છે, પણ આજનો જે બ્લડ ડોનેશન કેમ્પ છે એ 26મી જાન્યુઆરીની સાથે સાથે જે હરણી બોટ દુર્ઘટનામાં માસૂમ બાળકો જન્નત નસીબ થયા હતા એમની યાદમાં પણ રાખવામાં આવેલું છે. અને મદની ફ્રેન્ડ સર્કલ દ્વારા આજ રોજ ઈશાની નમાઝ પછી પણ કુરાન ખ્વાનીનો આયોજન કરવામાં આવેલો છે, જેમાં જે માસૂમ બાળકો જન્નત નસીબ થયેલા છે એમના ઈસાલે સવાબ માટે દુઆ કરવામાં આવશે. એ પ્રોગ્રામમાં પણ તમામ ધર્મના લોકો હાજરી આપવાના છે. જે રીતે આપણે જાણીએ છીએ કે આપણો ભારત દેશ સર્વધર્મ સમભાવમાં માને છે. જ્યારે પણ કોઈ પણ વ્યક્તિ બ્લડ ડોનેટ કરે છે ત્યારે એના બ્લડના બોટલ ઉપર એનું ખાલી બ્લડ ગ્રુપ લખવામાં આવે છે, કોઈ એનું નામ કે કોઈ ધર્મ લખવામાં આવતું નથી. આજે કોઈ મુસ્લિમ ભાઈએ બ્લડ આપ્યું હોય તો એ બ્લડ હિન્દુ ભાઈને કામ લાગી શકે છે અને કોઈ હિન્દુ ભાઈએ બ્લડ આપ્યું હોય તો એ મુસ્લિમ ભાઈને કામ લાગી શકે છે. અને બ્લડ ડોનેશન કેમ્પનું આપણા સમાજમાં ખૂબ જ મહત્ત્વ છે. આજે લોકોની માનસિકતા એવી થઈ ગઈ છે કે ભાઈ, બ્લડ ડોનેશન કરવાથી શું થાય છે? પણ જ્યારે એમને આકસ્મિક રીતે કોઈ એવો બનાવ બને છે અને એમને બ્લડની જરૂરિયાત ઉપસ્થિત થાય છે ત્યારે એમને બ્લડની કિંમત ખબર પડે છે. એ પણ એક અવેરનેસ લાવવાની જરૂરિયાત છે કે જ્યારે તમે બ્લડ ડોનેટ કરો છો ત્યારે તમને એક સર્ટિફિકેટ આપવામાં આવે છે. જ્યારે તમને બ્લડની જરૂર પડે ત્યારે તે સર્ટિફિકેટ આપીને તમે તાત્કાલિક બ્લડ મેળવી શકો છો. જેથી બ્લડ ડોનેશન માટે પણ અવેરનેસ લાવવી ખૂબ જરૂરી છે. અને મદની ફ્રેન્ડ સર્કલ વર્ષોથી આવા સુંદર આયોજન કરતા આવેલા છે અને આવનારા સમયમાં પણ મદની ફ્રેન્ડ સર્કલ આવી રીતે સુંદર આયોજન કરે એવી અમારી શુભેચ્છા છે.
જે હાલમાં કેટલા ડોનરો છે બ્લડ ડોનેશન કર્યું છે?
હાલમાં 50થી 60 ડોનેટ થયેલા છે. આજે જુમ્માની નમાઝ પછી વધારે થવાની શક્યતા છે.
જી, આપનો પરિચય?
એડવોકેટ જુનેદ સૈયદ.